નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અહીં આવ્યો અત્યારે ભારતમાં ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભૂકંપ આજે દેશના બે રાજ્યો ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. એનસીઆર ઉત્તરાખંડના પિથોરાગઢ બપોરે 1:32 વાગે ધરા ધ્રુજી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે ધરા ધ્રુજી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો 1 વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જો કે મિત્રો, જેમાં ત્યારે ઉત્તરાખંડમાં ત્યારે ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4 પોઈન્ટ ત્યારે મિત્રો 2.4 હતી અને ત્યારે મધ્યપ્રદેશની વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા 2.5 હતી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને અત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.